અરે તનય, અરે શું છે?
કોણ છે તું?
હા, શું છે?
કોણ છે તું?
હું તારો ભાઈ છું, નાનો. અરે મારા ભાઈ, શું કરે તું? મારું બધું તને શું થઈ ગયું? મુકેશજીને, ગણપતજીને ઉઠાડવા પડશે. મુકેશ, ગણપતજી, ઓ ગણપતજી, ગણપતજી, ઓ ગણપતજી. આ મુકેશજી, મુકેશજી, ઉઠો, ઉઠો, ઉઠો. ગણપતજી, ગણપતજી, ઓલો મારો પાગલ ભાઈ થઈ ગયો છે, એ ઘણો બહુ હેરાન કરી રહ્યો છે.
કયો?
આ મારો પાગલ ભાઈ છે.
હા, ભમરાજી, શું છે?
શું છે? આ ઓલો પાગલ નથી, મારો મોટો ભાઈ, એ બહુ હેરાન કરી રહ્યો છે. ખાવાય નહીં દેતો અને ઊંઘવાય નહીં દેતો. કૂદકા ભરેલો છે. હરજુ, હરજુ, અરે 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 ગણપતિ, ગણપતિ, અરે અરે, મુકેશજી, વો વો પણ હેડો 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 મુકેશજી. અરે આજો આજો, આ ચેવા પાગલ પણ છે. આજો, ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો, ઉભો ભાઈ, ઉભો રહો. બે બે ખાટલો બેહાડજો ગણપતજી, મુકેશજી. આજો, આ એમના પાગલ પણ જો.
ફરક પડ્યો.
જો. એ હવે બે તને
લાયા નતા યાર.
હવે પણ લાયા, પણ કઈ ફેર પડ્યો નથી. અગરબત્તી કરીને ગયા હતા એમને માથે ફેરવી.
એવો તો મોકલ લાવો બોધો. બુવાજીને બોલાવો.
આરી આરી આરી.
હમણાં
એને બાંધો, એને બાંધો, એને બાંધો.
બોલો બોલો. તમે પકડવું બધું.
હાલો મોટા ભાઈ, અમે રાવ બાંધો બોલ.
શીલે લઈ જાઓ એટલે આ તો મોટો ભાજી નો
હવે આ
ના બાજી ના ના બાંધો જીતે પરસે કાંથી હમણાં બોધેલો હોય ને તો ચાલે એમ.
હા હા, બાંધો ભેણા છે, બાંધો.
ના, સિલે બાંધો.
હવે ભેણા.
લાગ નતો તમે.
હવે હવે.
અરે મુકેશજી, આપણે કાલે ગોડો કુટું કરીને થાક્યા, પણ આ તો હોય ને છે ને
ખબર નહીં પડતી કે
અંધશ્રદ્ધામાં જીવી છે.
એવું કશું ના હોય, હું હાલ જ ફોન કરું.
આ કરો ફોન ભુવાજી.
હું હાલ જ ફોન કરું ભુવાજી.
માનવું આ તો આમ દુઃખ હોય તો આ તો
હા, પણ તો તમે
ના માનતા હોય તો લાવો, બીજું શું કરે?
ના ના, હું ફોન કરું ભુવાજી, ફોન કરું, તમે બેહો ખાતે.
આ ભુવાજી ફોન કરો.
હું બાદલ ફોન કરું, હાલ જ ફોન કરું.
બોલાવો તો બીજું શું કરતા?
અરે ભમરાઈ.
હા.
ભુવાજીને એમ ના કહેતા કે પેલા કાલવાળા બે માણસો આયા છે.
બરાબર બરાબર.
બરોબર છે, અને એમ કહેતો કે મારા ભાઈને મટી ગયું છે. ફોન લગાવો તમે.
હા, હલો ભુવાજી, જય માતાજી. હા હા, બરાબર બરાબર. હવે આ મારા ભાઈની વાત છે. હા, મારા મોટા ભાઈને તો તમે જે અગરબત્તી કરીને ગયા હતા, એ અગરબત્તી કરીને ગયા હતા એના કારણે તો ઘણું મટી ગયું છે. ઓય ના, એને ચિંતા ના કરો, તમે આવો. આપણે હવે તાળો લાખવાનું છે એટલે. અને ઓલા જે બે જણા હતા એ આવવાના નથી, તમે તો એમને મેં ના પાડી છે. તમે આવી જાઓ.
હા, એ તો કશો વાંધો નહીં.
સગાઈ.
હા.
કાચ આપણી જગ્યાએ જો છો ને, એ જગ્યાએ અમે કાલ ગયા હતા ને, એ ભાઈને ખૂબ બીમારી હતી.
એટલે?
એટલે આજ હોમેથી ભાઈએ ફોન કર્યો છે.
હા.
એટલે કે મટી ગયું છે.
હા.
પૂછો પાવળિયા.
હવે આ શું?
બે જ અગરબત્તી કરી હતી સગાઈ.
પછી?
પછી દુઃખ મટી ગયું હતું. પૂછો હા પાવળિયા.
પાવળિયા, હાચું ખોટું?
હાચું.
હાચું?
હા.
તો પછી ભુવાજી, તો અમે શું કર્યું? એવી તો કેવી અગરબત્તી કરી હતી?
અગરબત્તી જોરદાર કરી હતી.
કરી હતી?
હા.
ઓહો, ભુવાજી, તમે તો બહુ ચમત્કાર કરી નાખ્યો. હજી લાગો.
મૂકો હોય.
અરે ભુવાજી, હલવાય.
બસ ભુવાજી મૂકો.
તમારો બહુ ચમત્કાર છે, આ હાજા સાજો થઈ ગયો.
ભુવાજી.
કે મારા ભાઈને ઠીક થઈ ગયું છે.
યાર, બરોબર તમારે પૂછવું પડે કે કમ્પ્લીટ થઈ ગયું નહીં થઈ ગયું. આપણે કાલે અગરબત્તી
એ તો એમ કહેતા હતા.
કાલ તો કમ્પ્લીટ નતું થઈ ગયું?
કાલ તો કમ્પ્લીટ થઈ ગયું હતું. એ તો એમ કહેતા હતા કે મારા મોટા ભાઈને કમ્પ્લીટ થઈ ગયું છે, તમે આવો ઘરે.
ઓહો હો, ભુવાજી, મારો ભાઈ મોટો હાવ હાજો થઈ ગયો.
વાહ ભાઈ વાહ, રામ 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 રામ.
એમ? હા, આવો આવો. મારો ભાઈ તો હાવ હાજો થઈ ગયો. માથું ફૂટાઈ ગયેલા.
કેવું માથું ભીગતા છે, હાવ હાજો થઈ ગયો.
હવે હું આવી ગયો છું. હવે ખમાન મજા થઈ જશે. અને છોડીને મોસા મુવાડજો.
હા, હા, ભુવાજી. હવે મોટા ભાઈ, હવે ભુવાજી આવી ગયા.
હાથ પકડી, હાથ, હાથ.
હા, ભુવાજીનો હાથ પડ્યો.
હાથ મિલ હાથ.
બસ, હવે બરાબર, બરાબર. હા, એ બરાબર, હવે કશો વાંધો નહીં. બસ. ભુવાજી.
હા.
આમ પાટ પાટ ઢાળવો પડશે આમ?
ના ના, હું ઘરેથી દોઢ લઈને આવ્યો છું.
બરાબર.
હવે દોઢ લઈ લઈએ.
હવે વાંધો નહીં.
બીજી પાસે વિધિ કરી દઈએ.
હા, બરાબર. લો ભુવાજી. લો ભુવાજી. ચમ છે આમ આવવામાં તકલીફ તો નહીં પડી?
ના ના, કોઈ તકલીફ નથી.
બરાબર. કેવું છે વધારે?
ના, બસ.
ઓહો, હવે
ભુવાજી, ભમરાજી. ભુવાજી, મટી ગયું છે ભાઈ તો.
તમે એવો દુઃખ કોટો કાઢ્યો તો વાહ વાહ, શું આમ દુઃખ મટાવ્યું ને તો ગતું એમ કે નખમાં દુઃખ નહીં રે ભાઈ.
ભમરાજી, ભાઈને ગોળીઓ આલી હતી તમે?
હવે આ રીતે આખો દિવસ હેરાન જ કરી છે.
એવું છે?
એક
બીજી લાવી હતી કે ગોળી તમે? બીજી ગોળી લાવી હતી?
ના, બીજી
ચી ગોળીઓ આલી જ તમે?
ના, મેં પેલા આલિયા મેકી હતી કે ગોળીઓ તો.
આપણા ઘેર પડી હતી.
હા.
અરે યાર, એ તો ભેંસની ગોળી છે.
હે?
હું લેતા આવું.
અરે બતાવજો મને.
અરે ગણપતિ, આ ગોળી તો જો થઈ રહી છે ને તો હું મેડિકલ થી બીજી લઈને લાલ કરી
અરે યાર, આ પાછળ શું લખેલું હતું? આ તો ચરમાની ગોળી છે.
અરે
ગેસની ગોળી નથી આ તો.
મારા ભાઈને આ ગોળી કઈ દીધી?
અરે યાર, બીજું કે તમે વાંચે વાંચે લોનની વાંચી નથી તમને આ દીધી.
તો મને તો ખબર નથી કે આ એમ પડી એ ગોળી મેં તો આલી દીધી.
અરે યાર, તો તમારા આના મોરમ મગજ ખસી ગયું છે.
ઓહો, તેમાં મગજ ખસી ગયું? મેં તો મારો ભાઈ ગાંડો ના થાય.
આ તો હું આઈ પાવાની ગોળી આલી દીધી તમે.
ઓહો, પાગલ થઈ ગયો માણસ આ ગોળી તો.
બતાવજો કઈ ગોળી આલી તમે?
હા એમ.
ઓહો હો હો, અમરાજી, તમે તો ગોળીઓ શાની આલી?
હા,
ભેંસાને પેલી ચરમ પડે, શરીરમાં પાચન ના થાય એની ગોળીઓ તમે તો આલી દીધી છે. પાચન
ઓહો, પણ હવે આમાં તો શું કે ભુવાજી કે મને હું ભણેલો છું ને મને ખબર જ નથી.
તો તમને કોને ગોળી આપી?
હે, મુકેશજી આલી છે.
તમને કોને ગોળી આપી? મુકેશજી.
ગણપતજી મુકેશજી આ બે.
મુકેશજી, તમે ગોળીઓ વાંચી નથી આલી?
હા, ના, આમાં તો આયામ પડી હતી, મેં ગોળીઓ આલી દીધી છે. ગણપતિ કીધું હતું કે ગોળીઓ તમે આલી ગયા કે ભમરાજી પણ મને ભમરાજી કીધું હતું કે ગોળીઓ આલી દીધી, મેં ગોળીઓ આલી દીધી હતી.
પણ તમારે વાંચી ના લવરાય.
અરે પણ આમ તો ઘણી બધી ગોળીઓ પડે હોય ને ભેંસની જ લઈને આલી છે.
ગણપતિ. હા,
બીજી ગોળીઓ મેં અમને અત્યારે બાલક બતાવીને કીધું હતું કે આ ગોળી વાંચી લીધું.
ગણપતિ મને તો કીધું, મેં તો ગોળીઓ આલી હતી ભમરાજી.
ચલો હવે એ વાત છોડી મેલો.
હા,
આના ભાઈને જે દાવો કરવાનો કરી નાખો.
સારું સારું કરી દી.
હવે ટાઈમ થઈ ગયો છે એનો કમ્પ્લીટ.
હા,
શું કરશે તારે હવે?
તાળો કરવો પડશે.
એવું છે એમ?
હા.
તો પાવળિયા ભાઈ, આ તાળો કરવો પડશે એમ હવે?
હા, કરવો પડશે.
એવું છે એમ? તો તાળો તો કરી નાખો હવે તારે.
તો અરે ભમરાઈ, તો હવે વિધિ કરવી હોય તો આપણે લોટો ભરી લાવો ને હડો.
હમ
બુવાજી કે બધું લાવી દો, હડો કરી નાખો.
હા હા, બસ. લો ભુવાજી.
ભમરાજી, લોટો ભરીને તો લાયો, તમે સાકું નથી લાવ્યું.
હમ હમ હા, સાકુ લાવી દઈશ. સાકુ લાવી.
ભમરાજી, તમારા ભાઈને બેહારો.
જી. હા, હેલો હેલો મોટા ભાઈ, હેલો.
લો પાવળિયા,
ના બોલ.
બેહો મોટા ભાઈ, બેહો.
આમ ફરીને બેહારો. હે આકાશના તારા,
શાબાશ.
હે આકાશના તારા.
બોલ લાગે.
હે આકાશના તારા.
જે આમાં બે જ દુઃખ.
એ ભુવાજી, તમે છો કે હું છું?
ઓય તમે.
તમારે નહીં બોલવાનું વચમાં. આકાશના તારા વિશે તમારે કશું નહીં કહેવાનું. એ મારો ગુરુ છે, એ મારા ખોળિયામાં ધૂણવા આવે છે.
શું ભુવાજી?
હે આકાશના તારા, જે હોય હનુમાન લઈ લેજે.
ભુવાજી, હવે મને રાતના ઊંઘવા જતા નહીં, એનો ભજીયા રાતના ઊંઘવા જગાડી કરીને લાવે એટલે હવે ભલા થઈ અને મનાડી દીધું હો આટલું.
હવે ભુવાજી કોઈ ના થાય, મટી જાય તમતાર.
ના ના, મટી જાય.
આપણો ભમરે નહીં પડતું હો. તો કે એને થોડી સમજ તો લાગે જ છે.